જય રામાપીર બાપા. રામાપીરની આરતી ચાલુ છે અને આ પણ અમારે દ્રશ્ય ખૂબ સુંદર છે. તમારા શહેર જેવા ગાર્ડન બગીચા તો નથી, પણ આ દ્રશ્ય તમે જોઈ લો મિત્રો. અને આ અમે રામાપીરની આરતી થાય છે. તો આ ચાર રસ્તાનો વીડિયો બનાવું રહ્યો છું. એક આ રસ્તો આ બાજુ જાય છે, એક રસ્તો આ આ બાજુ ગામમાં ગામમાં આવ્યો છે. તો આ ચારે ચાર રસ્તા છે અને આ વીડિયો બનાવો છો તો આ વિડીયોને તમે જરૂર નિહાળજો. અને ગાર્ડન જેવો નથી, પણ અમારા ગામડામાં ખૂબ ગાર્ડનથી પણ સારા દ્રશ્યો છે. તો આ આ વિડીયાને તમે વધુને વધુ જોશો અને તમને મજા આવશે મિત્રો. તો જરૂર જોજો, જરૂર જોજો. અને આ પણ અમારો રસ્તો છે ગામમાં આવવાનો. તો બધાને દિવાળીના રામ રામ, જય માતાજી.